Devi Kavach સવારે અને સાંભળવાથી તમારા દરેક મનોરથ પૂરા થાય છે અને તમારું રક્ષણ થાય છે. ઓમ ચંડિકા દેવીને નમસ્કાર. માર્કંડેયજીએ કહ્યું, હે પિતામહ, જે આ સંસારમાં પરમ ગોપનીય અને મનુષ્યનું બધી રીતે રક્ષણ કરનારું છે અને જે તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો. બ્રહ્માજી બોલ્યા, હે બ્રાહ્મણ, એવું સાધન તો એકમાત્ર દેવીનું કવચ જ છે, જે ગોપનીય કરતાં પણ પરમ ગોપનીય, પવિત્ર તથા બધા પ્રાણીઓ ઉપર ઉપકાર કરનારું છે. હે મહામુનિ, તે સાંભળો. દેવીની નવ મૂર્તિઓ છે, તેમને નવદુર્ગા કહે છે. તેમના અલગ અલગ નામો બતાવવામાં આવેલા છે. પહેલું નામ શૈલપુત્રી છે, બીજું નામ બ્રહ્મચારિણી છે, ત્રીજું નામ ચંદ્રઘંટાના નામે પ્રસિદ્ધ છે, ચોથું નામ મૂર્તિને કુષ્માંડા કહે છે, પાંચમી દુર્ગાનું નામ સ્કંદમાતા છે, છઠ્ઠી દુર્ગાનું નામ કાત્યાયની છે, સાતમું સ્વરૂપ કાલરાત્રિ છે, આઠમું સ્વરૂપ મહાગૌરી છે અને નવમી દુર્ગા એટલે સિદ્ધિદાત્રી. આ બધા નામે વેદ ભગવાનના દ્વારા કહેવાય છે. જ્યારે કોઈ મનુષ્ય અગ્નિથી સળગી રહ્યો હોય, યુદ્ધભૂમિમાં ઘેરાઈ ગયો હોય, સંકટમાં ફસાઈ ગયો હોય, તેનું તથા કોઈ ભયથી ડરી ગયો હોય અને દુર્ગાનું શરણ લીધું હોય, તેનું ક્યારેય કોઈ અમંગળ થતું નથી. યુદ્ધના સમયે મુશ્કેલી હોવા છતાં પણ તેને કોઈ વિપત્તિ ઉદ્ભવતી નથી. તેને શોક, દુઃખ અને ભય પ્રાપ્ત થતા નથી. જેમણે દેવીનું ભક્તિપૂર્વક સ્મરણ કર્યું છે તેમનો અભ્યુદય નક્કી છે. હે દેવી, જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે ચોક્કસ કલ્યાણ કરો છો, રક્ષણ કરો છો. ચામુંડા દેવી પ્રેત ઉપર આરૂઢ થયેલા હોય છે અને વારાહી પાડા પર સવારી કરે છે. ઐન્દ્રીનું વાહન ઐરાવત હાથી છે. વૈષ્ણવી ગરુડ પર આવે છે અને માહેશ્વરી આખલા પર આરૂઢ થયેલા છે.
કૌમારીનું વાહન મોર છે. વિષ્ણુપ્રિય લક્ષ્મી કમળ પર બિરાજમાન છે અને તેમના હાથમાં લાલ કમળ છે. આખલા ઉપર આરૂઢ થયેલી દેવી ઈશ્વરીય એ શ્વેત વસ્ત્ર ધારણ કરી રાખ્યા છે. બ્રહ્મી હંસ પર બેઠેલા છે અને બધા જ આભૂષણો ધારણ કર્યા છે. આ બધી દેવીઓ માતાઓ યોગ શક્તિથી સંપન્ન છે, જેઓ અનેક વિધિ આભૂષણો પહેરવાથી શોભે છે. તેમણે અનેક રત્નો ધારણ કર્યા છે. ક્રોધથી ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા રથમાં બેઠેલી છે. આ દેવીઓના હાથમાં શંખ, ચક્ર, ગદા, શક્તિ, હળ, મૂળ, ખેટક, તોમર, કુહાડી, દોરડું, કુંત, ત્રિશૂળ અને ઉત્તમ ક્ષાર્ડ ધનુષ ધારણ કરેલા છે. દૈત્યોના શરીરનો નાશ કરવો અને ભક્તોને અભયદાન આપવું, દેવતાનું હિત કરવું એ તેમના શસ્ત્ર ધારણોનું ઉદ્દેશ્ય છે. મહારૂપ, મહારૌદ્ર રૂપ, અત્યંત ઘોર પરાક્રમી, મહાબલી અને મહા ઉત્સાહ યુક્ત હે દેવી, તમે મહાન ભયોનો નાશ કરનારા છો. તમને નમસ્કાર છે. તમારી સામે જોવું પણ મુશ્કેલ છે. શત્રુઓનો ભય વધારનારા એ હે જગદંબિકા, મારું રક્ષણ કરો. પૂર્વ દિશામાં ઐન્દ્રી શક્તિ મારું રક્ષણ કરે. અગ્નિ ખૂણામાં અગ્નિ શક્તિ, દક્ષિણ દિશામાં વારાહી તથા નૈઋત્ય ખૂણામાં ખડગધારિણી મારું રક્ષણ કરે. પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં હરણ પર સવારી કરનાર દેવી મારું રક્ષણ કરો. ઉત્તર દિશામાં કુમારી અને ઈશાન ખૂણામાં શૂલધારિણી મારું રક્ષણ કરો. હે બ્રહ્માણી, તમે ઉપરની બાજુએ મારું રક્ષણ કરો. હે વૈષ્ણવી, તમે નીચેની બાજુએ મારું રક્ષણ કરો. આ જ પ્રમાણે સબ જેવું વાહન તે ચામુંડા દેવી દસે દિશાઓમાં મારું રક્ષણ કરો. જ્યાં આગળની બાજુએ અને વિજયા પાછળની બાજુએ રક્ષણ કરે. ડાબા ભાગે અજિતા દેવી, જમણા ભાગે અપરાજિતા મારું રક્ષણ કરે.
ઉદ્ધોતિની શિખાઓનું રક્ષણ કરે અને ઉમા મારા મસ્તક પર બિરાજિત થઈને મારું રક્ષણ કરે. માલધારી દેવી મારા કપાળનું અને યશસ્વીની મારી ભ્રમરોનું રક્ષણ કરે. ત્રિનેત્રા ભ્રમરોના મધ્યભાગનું અને યમઘંટા દેવી નાસિકાઓનું રક્ષણ કરે. શંખિની બંને આંખોના મધ્ય ભાગનું રક્ષણ કરે અને દ્વાદશીની કાનોનું રક્ષણ કરે. કાલિકા ગાલોનું તથા શોકરી કાનોના મૂળ ભાગોનું રક્ષણ કરે. સુગંધા નાસિકાઓની અને ચર્ચિકા દેવી ઉપરના હોઠનું રક્ષણ કરે. અમૃતકલા નીચેના હોઠનું અને સરસ્વતી જીભનું રક્ષણ કરે છે. કૌમારી મારા દાંતોનું અને ચંડિકા કંઠ ભાગનું રક્ષણ કરે છે. ચિત્રઘંટા ગળાની ઘંટિકાનું અને મહામાયા તાળવાનું રક્ષણ કરે છે. મારા કામાક્ષી દાઢીનું અને સર્વમંગલા મારી વાણીનું રક્ષણ કરે છે. નીલગ્રીવા કંઠના બહારના ભાગનું અને અન્ન નલિકાનું કૌબેરી દેવી રક્ષણ કરો. ખડીગની બંને ગભાઓનું અને વજ્રધારિણી મારા બંને બાહુઓનું રક્ષણ કરો. દંડીની દેવી બંને હાથોનું અને અંબિકા આંગળીઓનું રક્ષણ કરે. સુલેશ્વરી નખોનું રક્ષણ કરે અને કુલેશ્વરી કુખ પેટનું રક્ષણ કરો. મહાદેવી બંને સ્તનોનું અને શોક વિનાશીની મનનું રક્ષણ કરે. લલિતા દેવી હૃદયનું અને શૂલધારિણી ઉદરનું રક્ષણ કરે. કામિની નાભીનું અને ગૃહેશ્વરી ગૃહભાગનું રક્ષણ કરો. પૂતના અને કામિકા લિંગનું અને પાડાને વાહન બનાવનાર દેવી ગુંદાનું રક્ષણ કરે. ભગવતી કટી પ્રદેશનું અને ઘૂંટણોની રક્ષા વિંધ્યવાસિની કરે છે. સર્વ કામનાઓ પૂરી કરનારા દેવી જંઘાઓનું રક્ષણ કરે. નારસિંહી દેવી પિંડીઓનું રક્ષણ કરે. તેજસ્વી બંને પગોના પૃષ્ઠભાગનું રક્ષણ કરે. શ્રીદેવી પગોની આંગળીઓનું અને તલવાસીની દેવી પગના તળિયાનું રક્ષણ કરે. પોતાની વિકરાળ દાઢોથી ભયંકર દેખાતા કરાલી દેવી નખોનું અને ઉર્ધ્વકેશિની દેવી વાળનું રક્ષણ કરે છે. કૌબેરી રૂંવાટીના છિદ્રોનું અને વાગેશ્વરી ત્વચાનું રક્ષણ કરે. પાર્વતી રક્ત, મજ્જા, વસા, માંસ, હાડકાં અને મેદનું રક્ષણ કરે. કાલરાત્રિ આંતરડાનું અને મુકુટેશ્વરી પિત્તનું રક્ષણ કરે. પદ્માવતી કમળકોષોના મૂળ આધારનું અને ચૂડામણી કફનું રક્ષણ કરે. જ્વાળામુખી નખોના તેજનું અને અભેદા સમસ્ત સાંધાઓનું રક્ષણ કરે. બ્રહ્માણી તમે મારા વીર્યનું રક્ષણ કરો. હે ક્ષત્રેશ્વરી મારી છાયાનું રક્ષણ કરો. હે ધર્મધારિણી મારા અહંકાર, મન, બુદ્ધિ રક્ષણ કરો. હે વજ્ર ધારણ કરનાર દેવી મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાનનું રક્ષણ કરો. કલ્યાણથી શોભતા હે દેવી મારા પ્રાણનું રક્ષણ કરો. યોગિની દેવી રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શનું અને હે નારાયણી તમે મારા સત્વરજ અને તમોગુણોનું રક્ષણ કરો. વારાહી આયુષ્યનું રક્ષણ કરે. વૈષ્ણવી ધર્મનું રક્ષણ કરે તથા ચક્ર ધારણ કરનાર દેવી યશ અને કીર્તિ, લક્ષ્મી અને ધનનું તેજ તેમજ વિદ્યાનું રક્ષણ કરો. હે ઇન્દ્રાણી તમે મારા ગોત્રનું રક્ષણ કરો. હે ભૈરવી પતિનું રક્ષણ કરો. ચંડિકા મારા પશુઓનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી પુત્રોનું, સંતાનોનું રક્ષણ કરો. હે સુપથા દેવી મારા પથનું અને ક્ષેમકરી દેવી મારા માર્ગનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી રાજદ્વારી કાર્યોમાં મારા રક્ષણ કરો તથા સર્વ બાજુએ રહેલા વિજયા ચારે બાજુ રહી રક્ષણ કરો. હે દેવી, જે સ્થાન કવચમાં કહેવાયું નથી અને તેની રક્ષણ વિનાનું છે તે બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય, કારણ કે તમે વિજયશાલિની અને પાપનાશિની છો. મનુષ્ય પોતાના શરીરનું ભલું ઈચ્છતો હોય તો તેણે કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં. કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી. કવચના પાઠથી બધી બાજુથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને ધન લાભ થાય છે તથા સઘળી કામનાઓ પર વિજય પ્રાપ્ત થાય છે. તે જ જે જે અભીષ્ટ વસ્તુઓનું ચિંતન કરે છે તેને તેને તે અચૂકપણે પ્રાપ્ત કરે છે.
તે મનુષ્ય આ પૃથ્વી પર અતુલ ઐશ્વર્ય પામે છે. કવચથી રક્ષાયેલો મનુષ્ય નિર્ભય થઈ જાય છે. યુદ્ધમાં તેમનો પરાજય થતો નથી તથા ત્રણેય લોકોમાં પૂજનીય બને છે. આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે. જે આ કવચનો દરરોજ 3 વાર સંધ્યાએ શ્રદ્ધાપૂર્વક પાઠ કરે છે તેને દૈવી કલા પ્રાપ્ત થાય છે તથા ત્રણેય લોકોમાં પરાજિત થતો નથી. એટલું જ નહીં, તે અપમૃત્યુથી રહિત થઈને 100 કરતાં પણ વધુ વર્ષ જીવે છે. તેની શીતળા, કોઢ વગેરે રોગ થતા નથી અને થયા હોય તો તે નષ્ટ થઈ જાય છે. ભાંગ, અફીણ, ધતુરો વગેરેનું ઝેર કે સાપ વગેરેના ડંખવાથી ચડતું ઝેર, અહીં સર્પનું ઝેર અને તેલના મિશ્રણથી બનેલું કૃત્રિમ ઝેર, આ બધા પ્રકારના ઝેર ઉતરી જાય છે અને તેની અસર થતી નથી. આ પૃથ્વી ઉપર મારણ, મોહન, વશીકરણ જેવા જેટલા પ્રયોગો છે તથા આ પ્રકારના જેટલા મંત્રો, યંત્રો વગેરે છે તે બધા આ કવચના હૃદયમાં ધારણ કરી લેવાથી તે મનુષ્યના દેખતા જ નષ્ટ થઈ જાય છે. એટલું જ નહીં, પૃથ્વી ઉપર વિચરનારા ગ્રામ દેવતા, આકાશ અને પાણીમાંથી ઉત્પન્ન થતા પદેશ માત્રથી સાધી શકતા દેવો, પોતાના જન્મની સાથે જ પ્રગટ થતા દેવતાઓ, કુલદેવતા, કંઠમાળા જેવો રોગો, ડાકણ, શાકણ, અંતરિક્ષમાં વિચરતી મહાશક્તિઓ, ગ્રહ, ભૂત, પિશાચ, રાક્ષસો, બ્રહ્મ રાક્ષસ, વેતાળ, ભૈરવ વગેરે અનિષ્ટકારી દેવતાઓ પણ જો હૃદયમાં કવચ ધારણ કર્યું હોય તો તે મનુષ્યના દેખતા જ ભાગી જાય છે. કવચ ધારણ કરનારા મનુષ્યની રાજા તરફથી સન્માન અને વૃદ્ધિ થાય છે. આ કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ કરનારું અને ઉત્તમ છે. આ કવચનો પાઠ કરનારો મનુષ્ય પોતાની કીર્તિથી શોભા પામીને પૃથ્વી ઉપર પોતાનો સુયશ સાથે સાથે વૃદ્ધિ પામે છે. જે પહેલા કવચ કરીને સપ્તશતી ચંડી પાઠ કરે છે તેની જ્યાં સુધી વન પર્વત હોય ત્યાં સુધી તે આનંદયુક્ત આ પૃથ્વી ઉપર રહે છે. તેનો પુત્રો, પૌત્રો, સંતાન પરંપરા બનેલી રહે છે. પછી દેહાંત થયા તે મનુષ્ય મહામાયાની કૃપાથી નિત્ય પરમપદને પામે છે, જે દેવતાઓને પણ દુર્લભ છે. તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણ શિવની સાથે આનંદનો ભાગી બને છે. સપ્તશતી અંતર્ગત દેવી કવચ સંપૂર્ણ. જે આ કવચ સવાર સાંજ કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે.